પ્રોક્તાસ્તે નિર્ગુણા ભક્તા નિર્ગુણસ્ય હરેર્યતઃ
સંબંધાત
સંબંધાત તત્ક્રિયા સર્વા ભવન્ત્યેવ હિ નિર્ગુણાઃ. અને નિર્ગુણ કહેતા માયાના જે સત્વાદિક ત્રણ ગુણ તેણે રહિત એવા જે શ્રીકૃષ્ણ ભગવાન, તેના સંબંધ થકી તે આત્મનિવેદી ભક્તની જે સર્વે ક્રિયા તે નિર્ગુણ થાય છે. તે હેતુ માટે તે આત્મનિવેદી ભક્ત જે તે નિર્ગુણ કહ્યા છે. ભગવાન દિવ્ય મૂર્તિ છે, તેમાં તરછોડ્યા જેવા માયાના કોઈ પણ દોષ નથી, માટે તેમને પ્રાકૃત એટલે હેય તજી દેવા જેવા ગુણ રહિત નિર્ગુણ કહ્યા છે. તેમજ તે ભગવાનમાં અપાર કલ્યાણમય સદ્ગુણરૂપ મણિગણની શોભા રહી છે, માટે તેમને સગુણ કહ્યા છે. ઉપરયુક્ત નિર્ગુણ આવા શ્રી કૃષ્ણ ભગવાનના સંબંધથી તેમના આત્મનિવેદી ભક્તોની બધી જ ક્રિયાઓ, જ્ઞાનેન્દ્રિય કર્મેન્દ્રિયોની પ્રવૃત્તિઓ નિર્ગુણ ભાવને પામે છે. તે ક્રિયાઓ ગુણમયી દેખાતી હોવા છતાં ગુણાતીત થઈ જાય છે, કારણ કે તેની બધી પ્રવૃત્તિઓ ભગવાનને જ પમાડીને સફળ થાય છે. તે સિવાય તેનું બીજું કોઈ ફળ હોતું નથી. મૂળ શ્લોકમાં હરિ આવો શબ્દ છે. હરિ એટલે આશ્રિતોના કાળ, માયા તથા યમના ભયને જે હરે, જે ટાણે તે હરિ કહેવાય.
હરેર્યતઃ એવું લખ્યું છે મૂળ શ્લોકમાં. નિર્ગુણસ્ય હરેર્યતઃ. હરિ
હરિ એટલે આશ્રિતોના કાળ, માયા તથા યમના ભયને જે હરે, જે ટાળે તે હરિ કહેવાય. તે વિષ્ણુ ધર્મમાં કહ્યું છે કે ભગવાનના આત્મનિવેદી ભક્તોને કાળ, માયા તથા સૂર્યપુત્ર યમરાજનો ભય હોતો નથી. તે ભક્તોની નિર્ગુણ ક્રિયા ભગવાનની પ્રાપ્તિ કરાવે છે. ગીતામાં કહ્યું છે, હે અર્જુન, તું મારા સ્વરૂપમાં મન રાખ, મારો ભક્ત થા, મારું પૂજન કર, મને પ્રણામ કર. આમ કરવાથી તું મને જ પામીશ. આ વાત હું સત્ય પ્રતિજ્ઞા કરીને કહું છું.
તું મારો અત્યંત પ્રિય છે. ભાગવતમાં પણ કહ્યું છે કે સત્વગુણની અભિવૃદ્ધિ વખતે જેનું મૃત્યુ થાય તે સ્વર્ગમાં જાય છે. રજોગુણની વૃદ્ધિ વખતે મરણ થાય તો તે માનવલોકમાં જન્મ લે છે અને તમોગુણ વધ્યો હોય ત્યારે જો પ્રાણ છૂટે તો તે નરકમાં પડે છે અને નિર્ગુણ ભાવને પામેલા ભક્તો મને જ પામે છે. તો અંતકાળે તો કોઈ પણ ગુણની પ્રવૃત્તિ હોય કે નિર્ગુણની કઈ રીતે પ્રવૃત્તિ હોય?
કા તામસી વૃત્તિ હોય તો ઊંધ મૂંધ થઈને એમણે ભગવાનના ધામમાં વયો જાય, શરીર છોડી દે. રજોગુણની વૃત્તિ આવ્યો, રજોગુણનો પ્રવાહ આવ્યો હોય તો મનમાં સંકલ્પ આ બાકી છે, આ બાકી છે, આ બાકી છે, વલવલાટ કરતો શરીર છોડે તો એ રજોગુણની પ્રવૃત્તિ કહેવાય. અને સત્વગુણની પ્રવૃત્તિ હોય તો કંઈક એને સારું હુજે કે આવું સારું કામ કર્યું હોત તો સારું હતું, કે કરવાનું બાકી છે, એવું સત્વગુણ હુજે. અને નિર્ગુણનો અર્થ એવો છે કે ભગવાનને અર્થે કંઈક કરવું એને નિર્ગુણ કહેવાય. એટલે ભગવાનને અર્થે કર્યું હોય એ એને યાદ આવે, અથવા તો ભગવાન યાદ આવે. ટૂંકમાં તો અંતકાળે તો કર્યું હોય એના કરતા ભગવાન યાદ આવે તો એ નિર્ગુણ કહેવાય. શું
અંતકાળે
નથી વાંધો,
અંતકાળે ભગવાનની સેવા કરવાની રહી ગઈ છે એવું યાદ આવે તો નિર્ગુણ કહેવાય કે?
તો બીજો જન્મ લેવો પડે. એવું અંતકાળે ભગવાનની સેવા યાદ કરવા એમ કે રહી ગઈ મારે, તો બીજો જન્મ લેવો પડે. એટલે એ નિર્ગુણ એને કેવી કેવી પણ નિર્ગુણ ન કહેવાય. જન્મ લેવરાવે તો નિર્ગુણ, નિર્ગુણ એટલે મુક્ત, એ મુક્ત ન કહેવાય, એ અતિ સત્વગુણ કહેવાય. સત્વગુણ કહેવાય એટલે બહુ જાજુ નુકસાન કરે નહીં, પણ જન્મ મરણ તો લેવરાવે. ઇતિહાસો બધા એવું કહે છે. નારાયણદાસ સ્વામી હતા તો ધામમાં જવાના થયા ત્યારે સ્વામીએ ઠાકોરજી આગળ ઊભા રહીને એવી પ્રાર્થના કરી કે મહારાજ, કઈ અશુભ વાસના તો કઈ હતી નહીં પહેલેથી, પણ શુભ વાસના હતી. અત્યારની ભાષામાં કહીએ તો મહારાજની બ્રાન્ડ વધારવી, સંપ્રદાયનું ગૌરવ વધારવું, એવા સારા કામ કરવા. તો સ્વામીએ એવા મોટા મોટા જે જુનાગઢ મંદિરની પ્રદક્ષિણામાં આરસ પથરાવવાનો, ગણપતિ અને હનુમાનજી એ મંદિરથી નીચે હતા એને લઈને ઉપર લીધા, ઉનાના મંદિર કરાવ્યા. એવી કે સંપ્રદાયનું ગૌરવ વધે અને સંપ્રદાયની બ્રાન્ડ વધે એવા કામ સ્વામીએ કર્યા હતા. અને એ પછી અંતકાળે તો સ્વામી <coughs> મહારાજ પાસે આવીને એવું કીધું કે હવે એ આજથી મૂકી દીધી. હારી એવી ક્રિયા કે સારું કામ કરવાનું મનમાં એમ બાકી રહી જાય તો વળી પાછો જન્મ મરણ લેવો પડે. આ લોકથી તો મહારાજ કે નિર્વાસનિક થવું ગમે એમ કરીને, આ લોકનું સારું હોય તોય આ લોકમાંથી તો નિર્વાસનિક થવું, એટલે એને નિર્ગુણ તો ન કહેવાય. નિર્ગુણ તો એક ભગવાનની મૂર્તિ સંબંધી જ ઈચ્છા રહે અને એ ધામમાં જવાની ઈચ્છા રહે. મૂર્તિ સંબંધી અહીંયા નહીં, ધામમાં જઈને આપણે મૂર્તિના સેવક થાય એવી ઈચ્છા રહે એ નિર્ગુણ. અંતકાળે તો ત્યારે જ કહેવાય. ચાલુ જીવન દરમિયાન બીજી સારી ઈચ્છા થાય ભગવાનની સેવા કરવાની, જ્યાં સુધી પ્રારબ્ધ આપણું અવશિષ્ટ બાકી હોય ત્યાં સુધી આપણે સારા પ્લાન કરીએ તો એ નિર્ગુણ કહેવાય. ભગવાનને રાજી કરવાના પ્લાન કરીએ, ભગવાનનો સેવક થવાના પ્લાન કરીએ, કંઈક ભગવાનની બ્રાન્ડ વધારવાનો પ્લાન કરીએ તો એ નિર્ગુણ ભાવ કહેવાય. એના સિવાય બીજું બધું હોય તો ત્રિગુણ કહેવાય. પછી સારું કામ હોય, ક્યારેક રજોગુણી હોય, ક્યારેક તમોગુણી હોય, તો એ બધા ત્રિગુણ કહેવાય, ભગવાનના સંબંધવાળાનો કહેવાય.
સત્વગુણની અભિવૃદ્ધિ વખતે જેનું મૃત્યુ થાય તે સ્વર્ગમાં જાય છે. રજોગુણની વૃદ્ધિ સમયે મરણ થાય તો તે માનવ લોકમાં જન્મ લે છે અને તમોગુણ વધ્યો હોય ત્યારે જો પ્રાણ છૂટે તો તે નરકમાં પડે છે અને નિર્ગુણ ભાવને પામેલા ભક્તો મને જ પામે છે.
એટલે ભગવાન ગીતામાં એવું તો કીધું કે નેહાભિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. એ જે મહિમા કીધો છે એ નિર્ગુણ ભાવનો મહિમા કીધો. નેહાભિક્રમ નાશોસ્તિ, એને સંકલ્પ કર્યો હોય તો પણ એ સંકલ્પનો ક્યારે નાશ ન થાય. ભગવાનની સેવા અથવા તો ભગવાનને રાજી કરવાનો સંકલ્પ કર્યો હોય કે મારે આ બાકી રહી ગયો અંતકાળે, તો એ નિર્ગુણ કહેવાય, પણ જન્મ લેવરાય.
જેમ ભરતજીને સંકલ્પ ભગવાનની ભજવાનો જ હતો, પણ એને જો પાછું વિઘ્ન આવ્યું તો અંતકાળે ઓલી મૃગલીના બચ્ચામાં હેતરાઈ ગયો તો જન્મ લેવરાવ્યા. ભક્તિ સંબંધી સંકલ્પનો નાશ કાળ કરી ન શક્યો. ભક્તિ સંબંધી એના જે વિચારો હતા એનો નાશ કાળ ન કરી શક્યો, એવી ને એવી એમને જળવાઈ રહી. પાછા જડ ભરતના દેહમાં આવ્યા તો એવી ને એવી વૈરાગ્ય સહિત ભક્તિ કરી. પણ અંતકાળે તો એક ભગવાનની મૂર્તિ સિવાય બીજું કાંઈ ન કરો, એવો શાસ્ત્રકારોનો એને જ નિર્ગુણ કીધું. અને અગાઉથી તૈયારી પણ એવી કરવી, જેને નજીક હોય અમારી ગોળે કહું કે અમારે થોડુંક બાકી છે જાજુ, એને એવી તૈયારી કરવી. જેને નજીક ન હોય એને કાંઈ વાંધો નહીં, એને રાજી કરવાની તૈયારી કરવી. એને ભગવાન રાજી થાય તો કાંઈ વાંધો નહીં. અને મૃત્યુ જેનું નજીક હોય એને તૈયારી એવી કરવી, બીજું બધું કાંઈ આવી ન જાય, સારું યાદ ન આવી જવું જોઈએ. આ લોકનું સારું ગણાતું હોય, ભગવાનની બ્રાન્ડ વધારવી, સત્સંગની બ્રાન્ડ વધારવી, કે ભગવાનને રાજી કરવા, આવા આવા સારા કામ કરવા, એ ધ્યાન રાખીને કરવા. આડું મૃત્યુ પેલું આવી જાય ને ઓલું વાહે રહી જાય એવું ન કરવું. અને કાંઈ કરવાની શરૂઆત કરવી હોય તો મહારાજને કહી દેવાનું કે આ થાય પૂરું ન થાય એનો કાંઈ વાંધો નહીં, પછી આને હાટું રોકી રાખતા નહીં, તો નિર્ગુણ કહેવાય.
તમોગુણ હોય ત્યારે જો પ્રાણ છૂટે તો તે નરકમાં પડે છે અને નિર્ગુણ ભાવને પામેલા ભક્તો મને જ પામે છે. જેમ ગંગાજળના યોગ
શાસ્ત્રીજી મહારાજ ધામમાં જવાના થયા ત્યારે કૃષ્ણપ્રિય સ્વામી ઘણી વખત વાત કરે છે. છેલ્લા દિવસોમાં સ્વામી એ મોટા મોટા સંતોને જ સંભાળતા. બાળમુકુંદ સ્વામી, નારાયણ સ્વામી જેને દર્શન કર્યા હોય, નારાયણદાસ સ્વામી, કૃષ્ણચરણ સ્વામી, એ બધા સંતોને સંભાળતા. પછી છેલ્લે તો વળી સ્વામી એમ કહેતા હતા, હવે મને પ્રકાશ દેખાય છે, મારા અંતરમાં પ્રકાશ દેખાય છે, એટલે ભગવાનની મૂર્તિ દેખાય છે, બીજું કાંઈ દેખાતું નથી. સ્વામીનું જીવન તો એવું હતું કે ચાલુ દરમિયાન, જીવન દરમિયાન પણ એના હૃદયમાં બીજું કાંઈ આવે એવું હતું નહીં. પણ તો આ તો બીજાને કાંઈક ઉપદેશ મળે, મુમુક્ષુને કાંઈક ઉપદેશ મળે અને ગાઈડન્સ મળે કે હું કરવું જોઈએ, એટલે સ્વામી એવું કહેતા કે પ્રકાશ દેખાય છે, બીજું કાંઈ એવું દેખાતું નથી.
અમે તો સ્વામી તો પહેલેથી ને એમ કહેતા કે આ ગુરુકુળ મને કોઈ દી સ્વપ્નમાં આવ્યું નથી અને ગુરુકુળ છે એને મેં ગળે ઘંટ બાંધ્યો નથી. પહેલા તો સ્વામી બહુ કહેતા કે આગળ બધાને તમને બધાને મૂકીને હું હિમાલયમાં વ્યો જાઉં, મને હિમાલયમાં બહુ ફાવે છે. સ્વામી રહ્યા હતા ને એટલે આ તો તમારા હારા હાટું રહ્યો છે અને તમારા હારા હાટું તમને રાખું છું, નકર હું એકલો હોતે કરું બસ. અને સ્વામીની એવી હેસિયત હતી એટલે એ હેસિયતથી બોલતા હતા. એટલે આ લોકમાં ક્યાંય બંધાય ન રહેવું એવું. અંતકાળે જ્યાં સુધી પ્રારબ્ધ અવશેષ હોય ત્યાં સુધી સારા કામ કરવા, નિર્ગુણ ભાવમાં જવાનો ટ્રાય કરીએ. નિર્ગુણ ભાવમાં તો આપણે આગળ વાત કરી હતી ને કે માનસિકપણે જવાય છે, ફિઝિકલ પણે તો સત્વગુણ ડેવલપ થાય. તો સત્વગુણ ડેવલપ થાય તો એ સત્વમ યદ બ્રહ્મ દર્શન, એ ભગવાનને નજીક છે વધારે. ફિઝિકલ પણ સત્વગુણને ડેવલપ કરી શકાય અને માનસિકપણે બ્રહ્મરૂપ થઈ શકાય. એવું એ મેથડ છે. મનમાં મહારાજે બ્રહ્મરૂપની સ્થિતિ કેવી કીધી કે ભગવાનને ન ગમે એવું કંઈ કરવું નથી. એમાં એવું નથી કીધું કે ઊંચામાં ઊંચું કામ કરવું, એવું નથી કીધું કે બધા કરતા ઊંચું કામ કરવું. ભગવાનને ન ગમે ને ભગવાનને ગમે આની જ વાત કરી. Do or do not, એમ આ કયું કરવું ને કયું ન કરવું. ભગવાનને ગમે એ કરવું, ભગવાનને ન ગમે એ નથી કરવું. ભગવાન કુરાજી થાય એવું કાંઈ કોઈ કામ કરવું નથી. એવી મેન્ટાલિટી ઊભી કરવી એને મહારાજે બ્રહ્મરૂપની સ્થિતિ કીધી, એને બ્રહ્મરૂપ કહેવું. બીજા કોઈ ન કરીએ કે એવું મારે કરવું તો એ બ્રહ્મરૂપની સ્થિતિ નથી, એ અહંકારની સ્થિતિ છે. બીજા કોઈ ન કરીએ કે એવું આપણે કરવું, આપણે કરીએ એ પછી વાહે કોઈ કરી જ ન શકવા જોઈએ. રેકોર્ડ બ્રેક કરી દેવાનો, આપણે રેકોર્ડને સ્થાપિત કરી દેવાનો. રેકોર્ડ બ્રેક કોઈ કરી ન શકવું જોઈએ. રેકોર્ડ બ્રેક થયો તોય કાંઈ નહીં, ન થયો તોય કાંઈ નહીં, કોઈ યાદ કરતું નથી રેકોર્ડ. ભગવાન કુરાજી થાય એવું ન કરવું એ નિર્ગુણ ભાવ છે. ગુણાતીતાનંદ સ્વામીએ જાડી ભાષામાં લખ્યું કે મનનું ધાર્યું કરવું એ સગુણ છે અને સાધુનું અને ભગવાનનું ધાર્યું કરવું એ નિર્ગુણ છે. મનનું ધાર્યું કરવું એ સગુણ છે એટલે એનો અર્થ શું?
નિર્ગુણ નથી, સત્વ રજ અને તમના.
મનનું ધાર્યું કરવું એ સગુણ છે, એટલે એનો અર્થ શું કહેવાય?
એ આ લોકમાં જ રાખી દે, એ આ લોકમાં જ રાખી દે, પરલોકમાં તો ન.
શું કહેવાય ભાઈ?
ભગવાન પાસે ન.
શું કહેવાય?
ભગવાન સંબંધી હોય અને સત્વગુણી હોય તોય મનનું ધાર્યું કરેલું છે.
સારું હુજતું હોય આપણને, આપણાથી મોટા હોય એના કરતા આપણને સારું હુજે છે, તો એ સારું કરવું એ સગુણ, અને ઓલાને થોડુંક નીચું હુજે છે એ નિર્ગુણ. મનનું ધાર્યું કરવું એ સગુણ, અને તો મનનું ધાર્યું તો કઈ ગોટા વાળવા એ થોડા સગુણ છે, એ તો સગુણ છે જ. એ એટલા માટે કઈ સ્વામીએ કીધું ન હોય કે મનનું ધાર્યું કરવું, આપણને એના કરતા સારું હુજે તો એ સગુણ કહેવાય. શાસ્ત્રીજી મહારાજ બહુ સરસ વાત કરતા. નારાયણદાસ સ્વામી કથા વંચાવતા છે તો એક સાધુ ભણેલા, આપણા જેવા વધારે થોડાક ભણી ગયા છે, એટલે એ હરિલીલામૃત વાંચે, એમાં ઋષિ શબ્દ આવે તો કે ઋષિ બોલે, ઋષિ ઋષિ, કૃષ્ણ ને ઋષિ ને એવું બધું આપણે બોલીએ છીએ, એટલે ઋષિ બોલે. એટલે નારાયણદાસ સ્વામી કીધું કે સાધુરામ ઋષિ ન હોય બોલાય, ઋષિ બોલાય. નહીં સ્વામી, આનો ઉચ્ચાર આમ જ થાય. તો નારાયણદાસ સ્વામી સાચા કે એ સ્વામી સાચા? ટોપ લેવલમાં જે આધુનિક વધારે કોણ સાચું? કોણ સાચું કહેવાય? વૈદિક પ્રમાણે નારાયણદાસ સ્વામી સાચા કે? એટલે સ્વામીએ ઘણી વાર કીધું કે હવે જે હોય પણ તમે ઋષિ બોલો ને, કારણ કે અમારા કાન છે ને એ પ્રમાણે ટેવાયેલા છે. એટલે નહીં સ્વામી એમ બોલાય જ નહીં. અને તો એ ઋષિ ઋષિ કરતા રહ્યા, ઋષિ. તો એટલે ગુણાતીતાનંદ સ્વામી એવું કીધું કે પોતાના મનનું ધાર્યું કરવું એ સગુણ. એ ઋષિ બોલતા એ સગુણ થઈ ગયું, અને ઋષિ બોલી લીધું હોત તો નિર્ગુણ થઈ જાત. ઋષિ જો બોલી દીધું હોત પછી સાચું ખોટું એ ભગવાનને ખબર છે, પણ તોય સગુણ ને નિર્ગુણ આ કહેવાય.